નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શિક્ષકોની ઘટથી ઠેર ઠેર શાળાઓમાં ભણતર ઉપર વ્યાપક અસર. નિરોણા વગેરે પાવરપટ્ટીમાં શિક્ષકોની ઘટ. જિલ્લા ફેરબદલી બાદ અનેક શિક્ષકોએ વતનની વાટ પકડતા કચ્છમાં શિક્ષકોની મોટી ઘટ થઈ છે, જેને લઈ પ્રાથમિક શિક્ષણ કથળી રહ્યું છે. વિદ્યાર્થીઓ, વાલીઓ અને સરપંચો દ્વારા વિરોધનો વંટોળ ઊભો થયો છે, ત્યારે અંતરિયાળ પાવરપટ્ટીની પાંત્રીસ જેટલી શાળામાં પણ શિક્ષકોના અભાવે પાયાના શિક્ષણની ભારે અવદશા થઈ છે. છેલ્લા ઘણા સમયથી સરહદી જિલ્લામાંથી અનેક શિક્ષકોની જિલ્લા ફેરબદલી અને વય નિવૃત્તિને લઈ ઠેર ઠેર શાળાઓમાં શિક્ષકોની ઓછપના કારણે પ્રાથમિક શિક્ષણ પાયમાલ બન્યું છે. આવી પરિસ્થિતિ વચ્ચે કચ્છના મોટા રણના કાંઠે પથરાયેલ પાવરપટ્ટીની પૂર્વે ઢોરી, સુમરાસર શેખથી માંડી દક્ષિણે ડાડોર ગામ સુધીની પાંત્રીસ જેટલી પ્રાથમિક શાળામાં હાલ સોથી પણ વધુ શિક્ષકોની ઘટ સર્જાતા શિક્ષણ કથળ્યું છે, જેને લઈ પંથકના લોકોમાં ભારે આક્રોશ સાથે નારાજગી ફેલાઈ છે. જાણવા મળેલી માહિતી મુજબ પંથકની પૂર્વે ઢોરી, સુમરાસર શેખની એડી ફાર્મ, જુનેજાવાંઢ, મોરાવાંઢ તેમજ નિરોણા ગ્રુપ શાળાની પેટા પાલનપુર બાડી ગામની પ્રાથમિક શાળા માત્ર એક જ શિક્ષક પર નિર્ભર બની છે. પંથકના મુખ્ય મથકમાં નિરોણા ગામે હાલે જ કરોડોના ખર્ચે નિર્માણ પામેલી બે માળની બે માળની પ્રાથમિક શાળાના અદ્યતન વર્ગખંડો શિક્ષકો વગર ખાલી ખમ ભાસી રહ્યા છે. અહીંની કુમાર શાળા અને કન્યા શાળાના કુલ છસો અઠ્ઠોતેર જેટલા વિદ્યાર્થીઓ વચ્ચે ચૌદ શિક્ષકની મોટી ઘટ છે, જેને લઈ શિક્ષણ કાર્ય પર અવળી અસર ઊભી થઈ છે. આ ઉપરાંત પંથકના બિબ્બર ગ્રુપની સાત શાળામાં બાવીસ, નિરોણાની આઠ શાળામાં સત્યાવીસ, ઢોરીની અગિયાર શાળામાં પચીસ અને સુમરાસર શેખની નવ જેટલી શાળામાં હાલ એકવીસથી પણ વધુ શિક્ષકની ઘટ ઊભી થઈ છે. લાંબા સમયથી કચ્છમાં શિક્ષકોની ઘટને લઈ ભારે વિરોધ ઊભો થયો છે. ઠેર ઠેર વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગામોના સરપંચો વહીવટીતંત્ર પાસે જઈ રજૂઆતો કરી રહ્યા છે, ત્યારે આ પંથકની કેટલીક સ્વાયત્ત સંસ્થાઓ અને શિક્ષણ સાથે સંકળાયેલું ટ્રસ્ટ આ બાબતે આગળ આવી રજૂઆત કરે તે જરૂરી બન્યું છે. પંથકના કેટલાક જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ કચ્છમાં શિક્ષકોની સમસ્યાનો કાયમી ઉકેલ આણવા સ્થાનિક ઉમેદવારોની ભરતી સિવાય કોઈ જ વિકલ્પ નથી તેવું જણાવ્યું છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.